નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું રાજકોટ ક્રાઇમ કેપિટલ બનવા તરફ આગળ વધતું હોય તેમ શહેર જિલ્લામાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ગુનેગારો ત્યારે પોલીસનો કોઈ ડર જ ના રહ્યો હોય તેમ ચોરી, લૂંટ અને છેડતી, મારામારી અને હત્યા જેવા ગુનોને ત્યારે બિંદાસ અંજામ આપી રહ્યા છે. એવામાં આજે એક જ દિવસમાં રાજકોટ શહેર અને જિલ્લામાં હત્યાના બે બનાવો સામે આવતા પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. જે પૈકી પ્રથમ ઘટના જામગઢ ગામની ત્યારે સીમા બની હતી, જ્યાં અજાણ્યા ઇસમોએ નિંદ્રાધીન મુકેશ વાવડિયા નામના ત્યારે શખ્સની ઠંડા કલેજે હત્યા કરી નાખી હતી. મુકેશને મોતને ઘાટ ઉતારી હત્યારાઓ ફરાર થઈ ગયા છે. તો બીજી ઘટના લોઢામાં ત્યારે બની હતી, જ્યાં ગોપાલ, જો કે મિત્રો, ગોપાલ સોલંકી નામના યુવકની પિતા પુત્ર સહિતના કેટલાક ઇસમો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું, જે બાદ ગોપાલને ગોધી ત્યારે રાખીને ત્યારે મિત્રો ઢોરમાર મારવામાં આવ્યો હતો. વધુ વાત કરવામાં આવે તો જો કે મિત્રો, જેથી ગંભીર રીતે ઘાયલ ગોપાલને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે જ્યાં સારવાર દરમિયાન ગોપાલનું મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.